હેલો મિત્રો, ધોરણ 12 ગુજરાતી માટે હવે ટૂંક સમયમાં તમે કઈ રીતે તૈયારી કરવાના છો એની વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. થોડાક જ સમય પછી હવે તમારું ગુજરાતીનું પેપર છે, તો તમારે કઈ બાબતો ઉપર વધુ ફોકસ આપવાનું છે એની વાત તમને આ વિડીયોમાં જોવા મળશે. ચાલો, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા તરત આપણે જોઈ લઈએ. પહેલાં તો તમારે છેલ્લા 5 વર્ષના પેપરના સોલ્યુશન જોઈ લેવાના છે. બહુ હેલ્પફુલ હોય છે પેપરો જો તમે જોતા હો તો. વિડીયો છે આપણી ચેનલ ઉપર, ગુજરાતીના પેપર 5 વર્ષના પેપર છે, જેમાં સંપૂર્ણ સોલ્યુશન આપ્યું છે. કાવ્યના પ્રશ્નો શોધવાના હોય છે એ પણ આપ્યું છે, ગ્રામરનું સોલ્યુશન પણ આપ્યું છે. એટલે જો તમે એ વિડીયો નથી જોયો તો બહુ મોટી ભૂલ તમે કરી રહ્યા છો. તમારે સંપૂર્ણ પાંચે પાંચ પેપર જોઈ લેવાના છે, એક જ વિડીયોમાં છે. થોડોક તમારે ટાઈમ આપવો પડશે વિડીયોને, પરંતુ એ વિડીયો તમને વધુ માર્ક્સ આ પરીક્ષામાં અપાવશે એ ડેફિનેટલી છે. તો તમારે એ સારી રીતે જોઈ લેવાનો છે વિડીયો. દરેક જે વસ્તુ એમાં આપેલી છે સારી રીતે તૈયાર કરી દેવાની છે. બાકી જે ટૂંકું છે એ તો વિડીયોની સાથે જ તમારે તૈયાર થઈ જશે, એ રીતના એનું સોલ્યુશન મેં આપેલું છે. તો જરૂરથી જોઈ લેજો 5 વર્ષના પેપરના સોલ્યુશન જે ચેનલ ઉપર છે. બીજા નંબરમાં તમારે આઈએમપી ક્વેશ્ચન કરવાના છે અને સેમ્પલ પેપરનું સોલ્યુશન. હવે આ સેમ્પલ પેપરના સોલ્યુશનને ઘણા મિત્રો નથી જોતા, પરંતુ એનો બહુ મોટો ઇફેક્ટ આવે છે. અર્થશાસ્ત્રના પેપરમાં સેમ્પલ પેપરમાંથી પણ પ્રશ્નો લેવામાં આવ્યા હતા. ઘણા બધા પ્રશ્નો હતા, મેં જોયા હતા. જે આલેખ આવે છે અર્થશાસ્ત્રમાં એ પણ સેમ્પલ પેપરમાંથી ઉઠાવ્યો હતો. તો તમે વિચાર કરી શકો છો. એટલે સેમ્પલ પેપર તમે તૈયાર કરવાનું ન ભૂલતા, એમાંથી પણ ક્વેશ્ચન આવી શકે છે. એની સાથે આઈએમપી ક્વેશ્ચન તો છે, જો કે એ તો જોવાનું જ છે. તમે તૈયાર પણ કર્યા હશે I hope, કારણ કે તૈયાર કરવા ફરજિયાત છે, જરૂરી છે. જેમાં નિબંધ પણ મેં આઈએમપી આપેલો છે, તો તમારે એ તૈયાર જરૂરથી કરેલા હોવા જોઈએ. અહેવાલ લેખન પણ એમાં કહ્યું છે કે શેના ઉપર આવી શકે છે, તો એકવાર જરૂરથી વિડીયો જોઈ લેજો, સેમ્પલ પેપર જોઈ લેજો, બહુ હેલ્પફુલ થવાની છે. ત્રીજા નંબરમાં અનુક્રમણિકા. અનુક્રમણિકા શા માટે? તો વિભાગ એમાં 3 માર્ક્સનું અનુક્રમણિકામાંથી આવે છે, પ્લસ વિભાગ જે બી હોય છે એમાં પણ 3 માર્ક્સનું આવે છે. ઓકે, કુલ કેટલા થઈ ગયા? 6 માર્ક્સ. કુલ 6 માર્ક્સનું તમારે તમારા પેપરમાં અનુક્રમણિકામાંથી ખાલી આવે છે. તો સંપૂર્ણ વિડીયો બનાવ્યો છે મેં, ઓકે, અનુક્રમણિકા તમને સારી રીતે સમજાવી છે એવો વિડીયો બનાવ્યો છે, જેમાં લેખકનું નામ થઈ ગયું, ઉપનામ થઈ ગયું, પછી એ શેમાંથી લેવામાં પાઠ આવ્યો છે, જે હોય છે ને કે શેમાંથી લેવામાં આવ્યો, એવા ઘણા બધા પ્રશ્નો પૂછાય છે, તો એ પણ એમાં મેં કહ્યું છે. તો એકવાર જરૂરથી અનુક્રમણિકાનો વિડીયો ચેનલ ઉપર છે, જોઈ લેજો. ડિસ્ક્રિપ્શન ના હોય તો આ વિડીયોની તમે એકવાર જોઈ લેજો, તમામ વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એના સિવાય હવે તમારે કૃદંતના પ્રકારો તૈયાર કરવાના છે અને એનો પણ વિડીયો ચેનલ ઉપર છે, એ પણ આપણે બાકી નથી રાખ્યું. કૃદંત કારણ કે તમારે વિભાગ સીમાં આવે છે, 3 માર્ક્સનું કૃદંત હોય છે. એક તો કૃદંત શોધવાનું હોય છે, એનો પ્રકાર પણ લખવાનો હોય છે અને ખાલી જગ્યામાં કૃદંત લખવાનું હોય છે. તો એના માટે કૃદંતનો પ્રકાર તમે તમારે જાણવો જરૂરી છે કે શેને કૃદંત કહેવાય અને શું લખેલું હોય તો આપણે એ કૃદંતનો પ્રકાર આપણને યાદ આવે કે આ કૃદંતનો પ્રકાર આ છે. તો એના માટે પણ સ્પેશિયલ વિડીયો ચેનલ ઉપર મૂકેલો છે, એકવાર જરૂરથી જોજો. આ તમામ મટીરિયલ તમે સારી રીતે તૈયાર કરી દેજો, તમને બહુ બધી હેલ્પ મળવાની છે. 5 વર્ષના પેપર તમે કરી દો તો તમે તમામ ક્વેશ્ચન તમારા ટૂંકું તૈયાર થઈ જશે. એની સાથે ગ્રામર સી જે વ્યાકરણ સોલ્યુશન હોય છે એની તમામ પ્રેક્ટિસ થઈ જશે. કોઈ પણ ક્વેશ્ચન રિપીટ થશે તો આવડશે, પરંતુ તમારી પ્રેક્ટિસ સૌથી સારી થવાની છે. અને એની સાથે આઈએમપી ક્વેશ્ચન અને સેમ્પલ પેપર તો છે જ, અને અનુક્રમણિકાનો વિડીયો પણ ચેનલ ઉપર મોજૂદ છે, એકવાર જરૂરથી ચેકઆઉટ કરજો. આવી જ નવી માહિતી માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને નીચે ડિસ્ક્રિપ્શનમાં Telegram ચેનલની લિંક આવેલી છે, જરૂરથી જોઈન કરી દેજો. અવારનવાર ત્યાં પણ હું થોડી ઘણી માહિતી તમને મૂકતો રહું છું. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.